DNTV, a leading local news channel of Vadodara.
ગણેશ ઉત્સવ પર આવેલા પરિપત્રને લઈને ગણેશ ઉત્સવ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવાતો તહેવાર છે. સમગ્ર સનાતનની લાગણી આ ઉત્સવ સાથે જોડાયેલ છે, ત્યારે એક મહત્વનો નિર્ણય એ લેવાયો છે કે જો તારીખ 23/6/2024 પહેલાં ગણેશ ઉત્સવ પર લગાયેલ રોક નહીં હટે તો આ વર્ષે તમામ ગણેશ મંડળો ફક્ત સ્થાપના મૂર્તિ બેસાડશે. સાથે વડોદરા શહેર મૂર્તિકાર એસોસિએશન દ્વારા પણ એવી જાહેરાત કરવામાં આવી છે કે એમના દ્વારા પણ આ વર્ષે ફક્ત સ્થાપના મૂર્તિ બનાવવામાં આવશે. સાથે સાઉન્ડ એસોસિએશન દ્વારા પણ આ વર્ષે ગણેશ ઉત્સવ તથા મોહરમમાં સાઉન્ડ સિસ્ટમ નહીં લગાવવામાં આવે. જો પરિપત્રમાં ફેરફાર નહીં થાય તો દર વર્ષે ગણેશ મંડળોને દબાવવામાં આવે છે, ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. આપણે હિન્દુઓ જ આપણા જ તહેવાર ઉજવવા માટે ભીખ માંગવી પડતી હોય છે, ત્યારે આ વર્ષે વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ કોઈ પણ નેતા પાસે નહીં જાય. જો તારીખ 23/6/2024 પહેલાં નિરાકરણ નહીં આવે તો આ વર્ષે સત્તાધારી પક્ષને ખૂબ મોટું નુકસાન જશે. ત્યારે આવનાર તારીખ 23/6/2024 રવિવારના રોજ એક પરિપત્રની વિરુદ્ધમાં એક મહારેલીનું આયોજન રાખવામાં આવ્યું છે. આ રેલી રવિવારના રોજ સાંજે 5 વાગ્યે માંડવી ખાતેથી નીકળી દાંડિયા બજાર ખાતે શ્રી સિદ્ધિવિનાયક મંદિર ખાતે પહોંચશે અને ત્યાં મહાઆરતી કરી ભગવાનને પ્રાર્થના કરવામાં આવશે કે ગણેશજીના ઉત્સવમાં વિઘ્ન બનનારને આપ સદબુદ્ધિ આપો.
અત્રે જે વડોદરા શહેરમાં ખ્યાતનામ ગલી જે કહેવાય પ્રતાપ મડઘાની પોળ, ત્યાં બધા ભેગા થયા છે સર્વ ગણેશ મંડળવાળા. આજે અમે એક ડિસિઝન લેવાના હતા અને લેવાઈ ગયું કે આ વાર વાર દર વર્ષે અમે 15 વર્ષથી આ તહેવાર માટે ભીખ માંગીને અમે તહેવાર કરીએ છીએ. તો આ વર્ષે બધા જેટલા બી વડોદરા શહેરના મોટા મોટા મંડળ છે, નાના મંડળ છે, લગભગ 3000 મંડળો છે નાના મોટા થઈને, એ બધા તરફથી અમે ડિસિઝન લીધું કે આ વખતે મૂર્તિ અમે નાની જ બેસાડીશું જો અમને પરમિશન આ વીકમાં નહીં મળે તો, કારણ કે અમારી પાસે સમય ઓછો છે અને સ્થાપનાની મૂર્તિ જ બેસાડીશું એવું અમે ડિસિઝન લીધું છે. આમાં ક્યાંક ને ક્યાંક કોઈક સત્તાધારી પક્ષની ક્યાંક ને ક્યાંક સંડોવણી આવી જ જાય છે. એ લોકો કહે છે ને મૂર્તિ બને છે, તો અમારે દર વખતની જેમ આ ભીખ નથી માંગવી, અમે થાકી ગયા છે. આ વખતે આ તહેવાર બંધ કરાવી દો, કાં તો કાયમ માટેનો ઉકેલ લાવી દો. આ જે કહી રહ્યા છે પરિપત્ર બહાર આવ્યો, આ જે કહે છે સુપ્રીમની ગાઈડલાઇન છે, સુપ્રીમની ગાઈડલાઇન બધા બહુ વિષયો માટે છે, એ સબ્જેક્ટ પછીની વાત છે. બહુ બધી વસ્તુઓ બંધ થઈ શકે એવી છે, ખાલી ગણપતિ કેમ બંધ કરાવે છે એ ખબર નથી પડતી. હવે આના વિરોધમાં રવિવાર તારીખ 23/6/2024ના રોજ માંડવીથી સહપરિવાર સાથે દરેક ગણેશ મંડળના સભ્યો પોતાના પરિવાર સાથે એક વિશાળ વિરોધ પ્રદર્શન કરવા માટે નીકળશે અને ઓછામાં ઓછા મારા માનવા પ્રમાણે 5થી 10 હજાર લોકો હશે એમાં રેલીમાં, એથી વધી પણ શકે છે. બીજા પણ આવે, અમને સપોર્ટ કરે, જેમની પણ ઈચ્છા હોય તે. કોઈ આમાં ખોટું કાર્ય થતું નથી, ગણપતિ થઈ રહ્યા છે અને આનાથી કેટલા લોકોની રોજીરોટી ચાલે છે. તો અમારી એ રેલી નીકળશે માંડવીથી નીકળીને સિદ્ધિવિનાયક મંદિર જશે, ત્યાં એક મહાઆરતી થશે. જે લોકો અમને પરિપત્ર દર વખતે બતાવે છે એમને સદબુદ્ધિ આપવા માટેની પ્રાર્થના ભગવાન શ્રી ગણેશજીને કરીશું. જો એમની ઈચ્છા હોય તો એ પહેલાં જે પણ હોય ડિસિઝન લઈ આવે, અમે ભીખ માંગવા જઈએ નહીં. આ વખતે એવું ડિસિઝન લઈ લીધું છે. જેનો પણ હાથ હોય એ આનો રસ્તો ઉકેલ લાવે. ગણપતિ થાય છે, કોઈ ખોટો ધંધો થતો નથી. જે શહેરમાં દારૂ ખુલ્લેઆમ વેચાતો હોય ત્યાં ગણપતિ કેમ નથી બેસવા દેતા એ ખબર નથી પડતી. આ બસ એના સાથે જ હવે ટૂંકમાં બતાવીશ. અમારી આ રેલી ફરી રિપીટ કરું છું, માંડવીથી નીકળીને સીધી જશે સિદ્ધિવિનાયક મંદિર અને ત્યાં એક મહાઆરતી થશે, જેમાં દરેકે દરેક મંડળના પરિવાર સાથે, નાનામાં નાના છોકરા સાથે સાંજે 5થી 6માં નીકળશે અને લગભગ 7 વાગ્યાની આસપાસ ગણેશજીના મંદિર પાસે મહાઆરતી કરવામાં આવશે. જે બી પ્યાદાઓ છે એમને એમની સદબુદ્ધિ આપે એના માટે.
ગણપતિ બાપ્પા!
જય ગણેશ. વડોદરા શહેર સંસ્કારી નગરીના તમામ ગણેશ મંડળોને જાણ કરવામાં આવે છે કે જે જાહેરનામું બહાર નીકળ્યું છે ગણપતિ દાદાની હાઇટને લઈને, તેના વિરોધની અંદર રવિવારે 23 તારીખે 23/6/2024ના રોજ એક વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો તેમના પરિવાર સાથે, ગણેશ મંડળના સભ્યો સાથે આ જે પવિત્ર તહેવાર છે, સનાતની ધર્મનો પવિત્ર તહેવાર છે, પ્રથમ પૂજનીય ગણેશજી જેમની સ્થાપનાને લઈને વિવાદો ઊભા થયા છે, જેનો વિરોધ કરવામાં આવશે. ગણેશ મંડળોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, જેના વિરોધના રૂપમાં આવનાર પછીનો રવિવાર 23/6/2024ના રોજ વિરોધ રેલીનું આયોજન કર્યું છે, જેની અંદર આપ સૌ ગણેશ મંડળો, તેમના સભ્યો અને પરિવારના દરેક સભ્યોને આવવા માટે નમ્ર વિનંતી, જોડાવા માટે નમ્ર વિનંતી. જય ગણેશ. ગણપતિ બાપ્પા!